તો આ તરફ રાજ્યમાં ચોમાસાની જમાવટ જોવા મળી રહી છે. રાજ્યભરમાં વરસાદની આગાહી છે. આજે પંચમહાલ, આણંદમાં ભારે વરસાદની આગાહી છે. વડોદરા, છોટાઉદેપુરમાં પણ ભારે વરસાદની આગાહી છે. સુરેન્દ્રનગર, અમરેલી અને ભાવનગરમાં પણ ભારે વરસાદની આગાહી છે. ગીર સોમનાથ જિલ્લામાં પણ ભારે વરસાદની આગાહી છે. અન્ય જિલ્લાઓમાં સામાન્યથી મધ્યમ વરસાદ વરસી શકે છે. તો મોટાભાગના વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડશે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે કેટલાક દિવસો સુધી આ પ્રકારનું વાતાવરણ રહી શકે છે. તેવામાં વરસાદની આગાહી, ક્યાં કેટલો વરસાદ અને આજે ક્યાં ક્યાં વરસાદ વરસવાનો છે તેની માહિતી આપીએ તો આણંદમાં પણ વરસાદ વરસવાનો છે, પંચમહાલમાં વરસાદ વરસવાનો છે, વડોદરામાં પણ આજે વરસાદ વરસશે. છોટાઉદેપુર વધુ એક નામ કે જેમાં વરસાદ વરસી શકે. સુરેન્દ્રનગરમાં પણ વરસાદ વરસવાનો છે, અમરેલીમાં પણ વરસાદ વરસવાનો છે. તો મોટાભાગે સૌરાષ્ટ્રના અનેક એવા જિલ્લાઓ કે જ્યાં વરસાદ વરસી શકે. ભાવનગર, ગીર સોમનાથ, આ ઉપરાંત જે અન્ય જગ્યા છે ત્યાં પણ વરસાદ વરસી શકે છે. સત્યાવીસ જૂનની વાત કરીએ, સત્યાવીસ જૂન એટલે કે આવતીકાલે પણ વરસાદની શક્યતા, જેમાં દાહોદની વાત, મહીસાગરની પણ વાત આવે છે. મહીસાગરમાં પણ વરસાદ વરસી શકે છે, વડોદરામાં પણ વરસાદ વરસી શકે છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે અમરેલીમાં પણ ફરી એકવાર આવતીકાલે પણ વરસાદની શક્યતાઓ જોવાઈ રહી છે. ભાવનગરમાં પણ આવતીકાલે વરસાદ વરસી શકે છે. વલસાડની પણ શક્યતા કે ત્યાં પણ વરસાદ વરસી શકે. દાદરાનગર દમણમાં પણ વરસાદ વરસી શકે છે. દાદરાનગર હવેલીમાં પણ વરસાદની શક્યતા આવતીકાલ માટે જોવા મળી રહી છે. અઠ્યાવીસ જૂન એના પછીના દિવસે એટલે કે પરમ દિવસે ખેડામાં વરસાદની આગાહી છે, આણંદમાં વરસાદની આગાહી છે. એટલે કે મધ્ય ગુજરાતથી પણ મધ્ય ગુજરાતથી લઈ સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી આ આગામી બે દિવસ સુધી રહી શકે છે.